હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. ખાસ કરીને રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય મિત્રો આવ્યો છે સુપ્રીમ કોર્ટમાંથી. અને જો મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. ભરતી અપડેશનમાં જે સરકારની યોજનાને લગતી માહિતી અને જે ભરતી અપડેટને લગતી માહિતી મિત્રો છે આપણે મૂકવામાં આવતી હોય છે. તો રેશન કાર્ડ ધારકો માટે સૌથી મોટો નિર્ણય, સુપ્રીમ કોર્ટ અન્ન નાગરિક પુરવઠા નિગમે આપ્યો આદેશ, પરિપત્ર જાહેર થયો છે મિત્રો. રેશન કાર્ડ હોય તો કરી લેજો આ કામ, નહીંતર તો રેશન કાર્ડ ફ્રી અનાજ મળશે નહીં. આપણે વીડિયો છે મિત્રો સ્ટાર્ટ કરીએ, શું કરવાનું છે એના વિશે માહિતી મિત્રો મેળવી લઈએ. રેશન કાર્ડ ન્યૂ રૂલ, સરકાર આજથી નવા નિયમો લાગુ કરવા લાખો લાભાર્થીઓને રેશન મળવાનું થઈ શકે છે બંધ. કોને બંધ થશે એની વિશે આપણે માહિતી મિત્રો મેળવી લઈએ. લાભાર્થીઓ માટે સીધી અસર, આ નિયમો મોટો ફાયદો એ છે કે હવે દરેક લાભાર્થી તેમની હકદાર પાત્રા સમયસર બિન અવરોધિત મળશે. અને અગાઉ ઘણીવાર જોવા મળ્યું હતું કે મધ્યસ્થીઓ અને ગેરવહીવટી કારણે લોકો સુધી પૂરું અનાજ નહોતું પહોંચતું. આધારિત વેરીફાઈ કારણે નકલી કાર્ડનો ઉપયોગ બંધ થઈ ગયો છે મિત્રો. ગેરકાયદેસર વિતરણને ગ્રામ્ય વિસ્તારમાં લોકો માટે પગલું ખૂબ જ લાભદાયક રહેશે મિત્રો. પારદર્શક પદ્ધતિ અને તેમને યોગ્ય હક મળે ઉપરાંત રેશન દુકાનો માટે પણ કડક નિયમો લાવવામાં આવે મિત્રો, જેથી અનાજનું ગેર ઉપયોગ ન થાય. સરસ એવી માહિતી મિત્રો છે. કેવાયસી બાકી હોય તો મિત્રો કેવાયસી કમ્પ્લીટ કરાવી લેજો, હવે મળતું અનાજ મિત્રો બંધ થઈ જશે. અથવા મૃત્યુ થયા હોય તેનું નામ કમી કરવાનું પણ મિત્રો ખાસ કરીને ભૂલતા નહીં. આ રીતના વીડિયો તો કોઈ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ મિત્રો કરજો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.